હાલ જાણે ભૂતિયા શિક્ષકોનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. પહેલા બનાસકાંઠામાં શિક્ષિકા,પછી અંબાજીના શિક્ષક અને હવે થરાદની પ્રાથમિક શાળામાં પણ દર્શનભાઈ નામનો શિક્ષક 2 વર્ષથી ગેરહાજર છે, જેના કારણે બાળકોના શિક્ષણ ઉપર ખૂબ અસર પડી રહી છે. અંબાજીમાં શિક્ષક અને હવે થરાદની પ્રાથમિક શાળામાં પણ દર્શનભાઈ નામનો શિક્ષક 2 વર્ષથી ગેરહાજર છે, જેના કારણે બાળકોના શિક્ષણ પર ખૂબ અસર પડી રહી છે. આ શિક્ષક શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર 2 વર્ષથી ગેરહાજર છે. માહિતી અનુસાર આ શિક્ષક હાલ કેનેડા રહે છે અને જાણકારી અનુસાર પ્રાથમિક શાળાના શિક્ષક ભરતભાઈએ થોડા સમય પહેલા વોટ્સએપ કોલ પર વાત કરી હતી, જેમાં દર્શનભાઈએ તેમને કહ્યું હતું કે હું કેનેડા છું ને હું અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, ત્યારે જ જે કાર્યવાહી કરવી હોય તે કરી શકો છો. થોડા સમય પહેલા આવી જ એક ઘટના બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવી. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પાંચા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષિકાની વર્ષોથી અમેરિકાના શિકાગો ખાતે રહેવા ગઈ છે. આ હોવા છતાં તે સત્તાવાર રીતે શાળામાં કામ કરી રહી છે અને પગાર લઈ રહી છે અને તે જ સમયે વાલીઓ અને શાળાના અન્ય શિક્ષકો તરફથી આ અંગે ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી. હાલ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર મામલે શોધખોળ હાથ ધરાઈ છે, પરંતુ આવા કેટલાક શિક્ષકો છે કે જે વિદ્યાર્થીઓના જીવન સાથે રમત રમી રહ્યા છે.
અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, 3 વર્ષથી હાજર રહેતા નથી. બાળકોને ભણવામાં ખૂબ તકલીફ પડે છે અને એમની નોકરી ચાલુ બોલે છે, પગાર એમનો ચાલુ છે અને કોઈ તંત્ર ઉપરથી પણ કાર્યવાહી કરતું નથી. આવી રજૂઆતો પણ કરી કરીને થાક્યા અને ગામના સરપંચને પણ કહીને થાક્યા, તો સરપંચ પણ આ વિશે કોઈ કહેતા નથી. એટલે આમાં સરકારને આ માટે પગલાં લેવા નર્મ વિનંતી.
એ સાહેબ હું નોકરી બોલે છે, વહેલના હું હાજર હોતા જ નથી, બહાર એમની જાતે રહ્યા છે. એટલે એક શિક્ષકની પણ જરૂર છે. સાહેબને અમે ઘણી વખત રજૂઆતે કરવાનો અરજીઓ કરી, પણ હજી કોઈ એનું સેટિંગ જ નથી થયું.
કોને કોને રજૂઆત કરી?
અમે ગામવાસી ઘણા છો, 10થી 15 જણા માણસો અને સભ્ય છો.
રજૂઆત કોને કોને કરી હતી?
ખોડાભાઈ દેસાઈ નાગજી અને વરદાભાઈ વેરસી ઠાકોર ને રાજપૂત ઠાકરભાઈ ગોંગાજી.
પેલા જે શિક્ષક હાજર નથી એમનો પગાર હજુ ચાલુ છે ને?
ચાલુ છે, એમનો પગાર ચાલુ જ છે ને.
હા, નોમ હજી નીકળ્યું નથી.
હા, નામ નથી નીકળ્યું એના માટે હજી.
આગળ રજૂઆતો કરી આગળ?
હા, ઘણી કરીશ, કોઈ હજી ફાઇલ જ નથી આવી. ઓકે.
પ્રાથમિક શાળા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે 10/11/2022થી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે, તો ઉપલી કચેરીને આ બાબતની સંપૂર્ણ માહિતી આપેલી છે.
સાહેબ, હાલ ક્યાં છે? તમારે કોઈ કોન્ટેક્ટ થયો ખરા?
છેલ્લે એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમનો ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું કે હું કેનેડા છું અને હવે અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, માટે જે કાર્યવાહી કરવાની હોય એ તમે કરી શકો છો.
સાહેબ, એવી શાળામાં નથી આવતા, એમને કોઈ રાજીનામું કે કોઈ રજા મોકલેલી કાંઈ?
ના, એ ભાઈને આપણે રાજીનામું વોટ્સઅપ મારફતે મૂકવા માટે એમને સમજાવ્યા, પણ એમણે રાજીનામું પણ વોટ્સઅપ મારફતે મૂક્યું નથી અને એમનો ફોન પણ એમણે સ્વિચ ઓફ કરીને ફોન બદલાઈ દીધેલો છે, જેનાથી હાલ એમનો કોઈ કોન્ટેક્ટ થતો નથી.
આપે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરેલી?
સ્વાભાવિક છે કે હું મારી ઉપલી કચેરીને સેન્ટર શાળા થ્રુ તાલુકામાં તાલુકા શિક્ષણ શાખા અને જિલ્લા પંચાયતની શિક્ષણ શાખામાં રજૂઆત કરેલી છે સાહેબશ્રી.